ભાવનગર શહેરમાં દેસાઈનગરથી લઈને આરટીઓ સર્કલ સુધી બનેલા ઓવરબ્રિજના એક તરફના બાકી રહેલા માર્ગનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે દેસાઈનગર ખાતે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી મેયર ભરતભાઈ બારડ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા પૂર્વ મેયર કીર્તિબેન દાણીધરિયા અને નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમા સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ભાવનગરના દેસાઈનગર થી આરટીઓ સુધી જવાના એક તરફની સાઈડને સાઈડ ને ફૂલની પાંદડીઓ દ્વારા કાપીને માર્ગને ખુલ્લો આવ્યો હતો ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ આ પ્રસંગે થયેલા કામના વિલંબને પગલે પણ સ્પષ્ટતા કરી હતી ભાવનગરનો ગૌરવ પથ ગૌરવ સમાન એક આપણો ભાવનગરમાં એન્ટ્રીનો રસ્તો છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગૌરવપથ નામનો બધાને ગૌરવને સ્વાભિમાન થાય એ પ્રકારના રસ્તાઓ આપવાની શરૂઆત કરી ફ્લાય ઓવર હોય ફોરટેક હોય સિક્સટેક હોય એમાંનો જ એક રોડ આપણો ભાવનગરનો એટલે કે આરટીઓથી એટલે કે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલથી ને દેસાઈનગર સુધી કે જ રીતે દેસાઈનગરથી ત્યાં આરટીઓ સર્કલ સુધીનો ફોરટેક આધુનિક રોડ એનું કામ પૂર્ણ થયું છે એક ફેઝ એ પહેલાં શુભારંભ કર્યો હતો માની મેયર શ્રી ભરતભાઈ માની સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ કમિશનર શ્રી મીણા ડેપ્યુટી શ્રી અને સૌ પદાધિકારીઓ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પબ્લિક માટે પબ્લિકને તકલીફ ન પડે ચોમાસું આવે છે ત્યારે એ ઝડપથી ખુલ્લો મૂકવાનો શુભારંભ કર્યો છે હજી પણ એક આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં બાજુનો રસ્તો એ બાકી છે મેં અગાઉ પણ કહ્યું હતું ટેકનિકલ કારણો હોય છે કોરોનાના કારણો હતા એટલે સ્વાભાવિક ક્રમમાં રોડની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે પુલની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે થોડું લોકોને કદાચ પરેશાની પડી છે એના માટે પ્રતિનિધિ તરીકે મને માફી માંગતા પણ જરાય છો જ નથી આપ સૌ પત્રકાર મિત્રોએ પણ અવારનવાર આ વાત કરી છે અમે સૌ જાગૃતતાથી કોર્પોરેશનમાં મેયરશ્રી હોય પદાધિકારી હોય કમિશનરશ્રી હોય રાજ્ય સરકારમાં મુખ્યમંત્રીશ્રીને પણ અનેકવાર વાત કરી પણ અમે જે ઘટનાઓ ભૂતકાળમાં બની છે એ આપણા પુલ પર ન બને એના માટે સંપૂર્ણપણે ક્વોલિટી જાળવીને ઇન્સ્પેક્શન કરીને આ રોડ ખુલ્લો મૂકવાનો અમે પ્રયાસ કર્યો છે મને આનંદ છે કે ભાવેણાની ધરતીમાં પહેલો ફ્લાયઓવર એ આજે ફોટેક ફ્લાયઓવર શરૂ થવા જઈ રહ્યો છે નગરથી આરટીઓ સુધી એક પોઈન્ટ ત્રણ કિલોમીટર અને શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી એક પોઈન્ટ પાંચ કિલોમીટર એકસો ઓગણીસ કરોડથી પણ વધારાના ખર્ચે આ ફોટેક રોડ બીનો આપણે સૌ જાણીએ છીએ થી નારી ચોકડી સુધી સિકચ રોડ એ પણ લગભગ સંપૂર્ણ પૂરો થયો છે ઓગણચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે માન્ય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ હતા ત્યારે મને આનંદ છે અને મને ગૌરવ પણ છે કે પ્રતિનિધિ મને આ વિસ્તારના લોકોએ બનાવ્યો ત્યારે સૌ પહેલો પુલ રાજ્ય સરકારની સંપૂર્ણ ગ્રાન્ટમાંથી ઘણી બધી મુશ્કેલીઓ હોય છે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ આ બનાવતી હોય છે એમાંથી સ્પેશિયલ ગ્રાન્ટ લાવી શક્યા છીએ હું પ્રજાનો આભાર માનું છું કે પ્રતિનિધિ બનાવવા વગળે રાજ્ય સરકારની અંદર આપણે ગ્રાન્ટ લાવી શક્યા લગભગ લગભગ એકસો ને સાહીઠ કરોડથી પણ વધારાના ખર્ચે આ કામ એ લગભગ પૂર્ણ થવા આવ્યું છે ત્યારે હું ભાવનગરની જનતાને ખૂબ ખૂબ શુભકામના આપું છું બોરતળા હોય તો સૌની યોજનામાં પણ આપણે દોઢસો કરોડના ખર્ચે પાણી ઠાલવી શક્યા છીએ લગભગ સાડી ત્રણસો કરોડના ખર્ચે રિંગ રોડનું કામ પણ પ્રતિનિધિ તરીકે કરવાનો મોકલવા અનેકવિધ ચિરકાળ સુધી યાદ રહે એવા કામો કરવાનો મોકો ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ના નેતૃત્વમાં એમણે પણ ખૂબ છૂટથી ભાવનગર મહાનગર માટે પૈસા આપ્યા છે હજી પણ પાંચસો કરોડ જેટલા કામો એ થોડા મહિનામાં માનની ભૂપેન્દ્રભાઈ રાજ્ય સરકાર આવવાના છે ભાવનગર એક નવી વિકાસ ની ઉંચાઈ ઉડશે એમાં કોઈ શંકા સ્થાન નથી ભાવનગર વાસીઓને ભાવનગર જિલ્લામાં આવતા સૌ અવર જવર કરતા સૌ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ છોકરા આપું છું અને નવી પણ આપણી ઊંચાઈઓ આપણે સૌ સાથે મળીને પ્રાપ્ત કરીશું વિકાસ